અમરેલીમાંથી પસાર થતા નેશનલ હાઇવે અંગે RTIમાં મોટો ખુલાસો થયો છે. બે જમીનો બિનખેતી કરવાના કૌભાંડનો થયો પર્દાફાશ. RTI એક્ટિવિસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખ્યો પત્ર. કૌભાંડ આચરનારા સામે કાર્યવાહીની પત્રમાં માંગ કરી. મહુવા, અમરેલી, જેતપુર ચાર માર્ગીય નેશનલ હાઈવેમાં આ કૌભાંડ. તો અમરેલી સાંસદ નારણ કાછડીયા પર જમીન બિનખેતી કરવા મુદ્દે આક્ષેપ.
આજે નારણભાઈ કાછડિયા છે એ પોતે જાણતા હતા કે અહીંયા રોડ બનવાનો છે અને પોતે જે તે વખતે સાંસદ બને ત્યારે ગોપનીયતાના શપથ લીધા હોવા છતાં પણ એમણે આવું કૃત્ય કરી અને એક ષડયંત્ર બધાના મેળાપીપળાથી ગોઠવી અને સરકારને નુકસાનમાં ઉતારવા માટેનું આ કાવતરું રચવામાં આવ્યું હતું. અને આ બાબતે 27/12ના રોજ મેં માનનીય વડાપ્રધાનશ્રીને સંપૂર્ણ વિગત સાથે લખવામાં આવ્યું છે કે ભાઈ આમની તપાસ કરો, રાજ્ય સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે, આના માટે જવાબદાર તમામ સામે પગલાં લ્યો.